મેઘકુમાર નામનો એક રાજકુમાર હતો. મોટા મહેલમાં રહેતો હતો અને દુનિયાના બધા જ સુખો અને આરામોનો માલિક હતો. પરંતુ સદભાગ્યે એને પ્રભુ મહાવીરના દર્શન વંદનનો લાભ મળ્યો અને એના મનમાં વૈરાગ્ય ભાવ, દીક્ષા ભાવ પ્રગટ્યો. પ્રભુ મહાવીરની આજ્ઞાથી મેઘકુમારે દીક્ષા લીધી. દીક્ષાના પહેલા દિવસથી જ મેઘમુનિની તાલીમ શરૂ થઈ ગઈ. પ્રથમ દિવસ તો ક્યાંય પૂરો થઈ ગયો ખબર જ ન પડી. રાત પડી અને પ્રતિક્રમણ થયું. સંથારા પોરસી ભણાવાઈ. બધાના સંથારાની વ્યવસ્થા થઈ અને નૂતન દીક્ષિત મેઘમુનિનું સ્થાન છેક બારણા પાસે આવ્યું. દીક્ષા પહેલાના રાજકુમાર માટે આ અઘરું હતું. એક તો કડક જમીન પર સુવાનું, એમાં એ બારણા પાસેનું સ્થાન. આખી રાત આવતા જતા મુનિઓ સાધુઓના પગની ઠેસ વાગી અને આખી રાત મેઘમુનિને ઊંઘ ન આવી. એમને ગુસ્સો આવ્યો. આવતા જતા લોકો જોઈ નથી શકતા કે મારો પગ છે? વારંવાર બેઠા થઈ જવું પડતું. એમનું મન નબળું પડતું ગયું. જે મેઘકુમાર સામે આખું રાજ્ય નમતું હતું એ મેઘકુમારને આજે કોઈ ગણકારતું જ નહોતું. આમ તો કેમનું ચાલે? એમને મનમાં વિચાર કર્યો કે આ તો મારાથી નહીં થાય. હું સવાર પડતા જ મારા ગુરુ એટલે પ્રભુ મહાવીરની આજ્ઞા લઈને પાછો જતો રહીશ. મને આ મુનિવેશ નહીં ફાવે. એટલે જેવી સવાર પડી તે ઉતાવળે પગે પ્રભુ પાસે પહોંચ્યા. એ કાંઈ કહે, પોતાની નબળાઈનો ઘોષ કરે તે પહેલા જ એમના કરુણાથી ભરપૂર ગુરુએ કહ્યું, મેઘ, શું રાત્રે ઊંઘ ન આવી? સાધુઓના પગની ઠેસ વાગી? ધૂળના લીધે સંથારો ન ફાવ્યો? મેઘ આટલું સહન કરીને થાકી ગયા? ગયા ભવમાં તો તમે કેટલું સહન કર્યું હતું. હાથી હતા તમે એ ભવમાં. જ્યારે જંગલમાં વારંવાર આગ લાગવાથી તમે એક મોટું માંડલું બાંધેલું, જેમાં તમે બધા જ ભયભીત પ્રાણીઓને આશરો આપતા હતા. અરે, એક સસલાને બચાવવા માટે તમે 2.5 દિવસ સુધી એક પગ ઊંચો કરીને ઊભા રહ્યા. કેટલું સહન કર્યું.
અને જ્યારે આગ શમી ગઈ અને સસલું પગ નીચેથી ગયું ત્યારે તમારું આખું શરીર જકડાઈ ગયેલું અને તેના લીધે તમે જમીન પર પટકાયા. કેટલાય દિવસો સુધી ઊભા ન થઈ શક્યા. ત્યાં જ ભૂખ્યા તરસ્યા પડ્યા રહ્યા. પણ તમને દુઃખ ન હતું, તમને તો સસલાને બચાવવાનો આનંદ હતો. તો તે ભવમાં એક હાથી તરીકે આટલું બધું સહન કર્યું અને અહીંયા એક રાતમાં થાકી ગયા? પ્રભુની વાણી સાંભળી મેઘકુમારને જાતિ સ્મરણ જ્ઞાન થયું અને એમને બધું જ યાદ આવી ગયું. તરત જ પ્રભુના પગે પડી ગયા અને પશ્ચાતાપ કર્યો. પ્રભુએ એમની સામે વાત્સલ્યભર આંખે જોયું અને મેઘકુમાર ભવ તરી ગયા. મેઘકુમારની નબળામાં નબળી પળમાંથી તેઓ એક જ કારણસર બચી ગયા. પ્રભુમાં પૃચ્છસ્ય ગૃહમ સ્વામી, એટલે પ્રભુને પૂછીને જ ઘરે જઈશ, પ્રભુની આજ્ઞા લઈશ, ગુરુની આજ્ઞા લઈશ, એ પહેલા કંઈ નહીં કરું. તો જ્યારે ગુરુની આજ્ઞાનું સ્થાન આપણા જીવનમાં સર્વોપરી થઈ જાય ત્યારે ખરાબમાં ખરાબ સ્થિતિમાંથી પણ આપણે બહાર આવી શકીએ છીએ. આપણે બસ એક જ વસ્તુ કરતા શીખવાની છે. ગુરુ આજ્ઞા આપે અને આપણે એક ક્ષણના વિલંબ વગર કહીએ, તહત્તી, જેમ આપ કહો એમ. એવું આપણે કરી શકીએ? જય જિનેન્દ્ર.